નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી હવે જે બાકી રહી હતી, એટલે કે ગણિત વિજ્ઞાનની ભરતી અને જે પણ ભરતીઓ જાહેર કરવામાં આવી હતી એમાંથી છેલ્લી ભરતી જે છે એ કચ્છ સ્પેશિયલ ગણિત વિજ્ઞાનની ભરતી અને એનું ફાઇનલ મેરિટ અને પ્રથમ તબક્કો જે છે એ ગઈકાલે મોડી રાત્રે જાહેર થઈ ગયો હતો ચોવીસ તારીખે. અને એની સૂચનાઓ જે છે તમે અહીંયા જોઈ શકો છો કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ માટે પ્રથમ તબક્કો ગણિત વિજ્ઞાનમાં જો અહીં લખેલું જ છે કે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો જે છે એ વેબસાઇટ ઉપરથી ચોવીસ અગિયારના રોજ એકવીસ કલાકથી ઓનલાઈન મેળવી શકશે કોલ લેટર પોતાનો. એટલે જે પણ ઉમેદવારોને પ્રથમ તબક્કામાં એલિજિબલ થયા છે એ તમામ લોકો કોલ લેટર મેળવી શકશે. અને જે ઉમેદવારો જે છે એમને સત્યાવીસથી અઠ્યાવીસ તારીખ, એટલે કે બે દિવસ માટે ગાંધીનગર જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે કે ત્યાં કચ્છ જિલ્લો જ છે, બીજો કોઈ જિલ્લો આપણને મળવાનો નથી, પણ ત્યાં જે નેસેસરી જે પ્રોસેસ હોય છે તે કરવામાં આવે છે એટલા માટે ત્યાં બોલાવેલા છે. તો કેટેગરી જે વાત છે એ ઓપન કેટેગરીનો પ્રથમ રાઉન્ડ સામાન્ય રીતે જે આવતો હોય છે એ રીતે પ્રથમ રાઉન્ડ અહીંયા જાહેર થયેલો છે. અને જે ઓપન કેટેગરીનું જે મેરિટ જે છે એ તોતેર પોઈન્ટ પિસ્તાલીસ સાસઠ સુધીના ઉમેદવારો જે છે એ બોલાવવામાં આવેલા છે. અને દિવ્યાંગતા જૂથની વાત કરીએ તો બી કેટેગરી, ડી અને ઈ કેટેગરીમાં કોઈ ઉમેદવારને બોલાવવામાં નથી આવેલા, પણ એ કેટેગરીમાં તોતેર પોઈન્ટ અઠ્ઠાવન અઠ્યાવીસ અને સી કેટેગરીમાં સાઠ પોઈન્ટ ત્રેવીસ બત્રીસ તોતેર સુધીના ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. તો સત્યાવીસ અઠ્યાવીસ બે દિવસ જિલ્લા પસંદગી છે. જિલ્લા પસંદગીની તમામ અપડેટ જે છે એ આપણે જેવી રીતે તમને આપતા રહ્યા છીએ એ રીતે આપણી ચેનલ ઉપર તમને મળી જવાની છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે વાત કરીશું કે જે ફાઇનલ મેરિટ જે આવ્યું છે એ ફાઇનલ મેરિટમાં કેટલા ઉમેદવારોનો સમાવેશ થયો છે અને એની થોડી વાત કરી લઈએ તો આપણને ખ્યાલ આવે અને સામે કેટલી જગ્યાઓ છે. તો કચ્છ સ્પેશિયલ ગણિત વિજ્ઞાનમાં ફાઇનલ મેરિટ જે છે એની અંદર ઓપન કેટેગરીના સાતસો ને ચોર્યાસી ઉમેદવાર છે, એસસી કેટેગરીના તેરસો ને છન્નું ઉમેદવાર છે, એસટી કેટેગરીના એક હજાર ને એકત્રીસ ઉમેદવાર છે, એસઈબીસી કેટેગરીમાં છ હજાર બસો ને એકોતેર ઉમેદવાર છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના બે હજાર નવસો ને પચીસ ઉમેદવાર છે. એમ કરીને ટોટલ જે છે એ બાર હજાર ચારસો ને સાત ઉમેદવાર જે છે એ ફાઇનલ મેરિટ યાદીમાં સમાવેશ પામ્યા છે. અને સામે તમે જગ્યા પણ જોઈ શકો છો કે ટોટલ જગ્યાઓ ઓપન કેટેગરીની બસો ને બેતાલીસ જગ્યાઓ છે, એસસી કેટેગરીની આડત્રીસ જગ્યા છે, એસટી કેટેગરીની ચાલીસ જગ્યા છે, એસઈબીસી કેટેગરીની એકસો ને આડત્રીસ જગ્યા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની એકાવન જગ્યા છે. એમ કરીને ટોટલ પાંચસો ને નવ જગ્યાઓ છે. અને આની અંદર ચારેય કેટેગરી જે છે એ, બી, સી, ડી એમાં લગભગ વીસ જેવી જગ્યાઓ છે ચારે કેટેગરીની મળીને એ પીએચ કેટેગરીમાં જગ્યાઓ છે અને કુલ પાંચસો ને નવ જગ્યામાંથી એકસો ને ઓગણસિત્તેર જેવી જગ્યાઓ જે છે એ મહિલા અનામતને આપેલી છે. તો આ ફાઇનલ મેરિટની એનાલિસિસ થયું. હવે આપણે વાત કરીએ કે જે પ્રથમ રાઉન્ડ જે રહ્યો, પ્રથમ રાઉન્ડમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોનો સમાવેશ થાય છે, કઈ કેટેગરી વાઇઝ કેટલું કટ ઓફ રહે છે, એની આપણે ચર્ચા કરી લઈએ જેથી તમને ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીનો જે છે ઉમેદવારો એ કુલ એકસો ને એકોતેર જે છે એ ઉમેદવારો જે છે એ છે અને એમાં છેલ્લો કેટેગરી જે નંબર જે રહ્યો એ સોળસોમો નંબર જે છે અને કટ ઓફ જે છે એ તોતેર પોઈન્ટ પિસ્તાલીસ છાસઠ છે. એટલે કે ઓપન કેટેગરીના તોતેર પોઈન્ટ પિસ્તાલીસ છાસઠ સુધીના ઉમેદવારો જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે એની બસો ને બેતાલીસ જગ્યા સામે. એસસી કેટેગરીના એની અંદર એકસો ને બાવીસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો એ એસસી કેટેગરીનું જે કટ ઓફ છે એ તોતેર પોઈન્ટ ઓગણપચાસ બાસઠ રહેલું છે પ્રથમ રાઉન્ડમાં, સામે આડત્રીસ જગ્યાઓ જે છે. એસટી કેટેગરીની વાત કરીએ તો એની અંદર કુલ આઠ ઉમેદવારોનો સમાવેશ થાય છે પ્રથમ રાઉન્ડમાં, તો એનો કટ ઓફ જે છે તોતેર પોઈન્ટ છેતાલીસ જીરો ચાર છે, સામે જગ્યાઓ જે છે એ ચાલીસ છે, એટલે ડેફિનેટલી બીજો રાઉન્ડ આવવાનો જ છે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ ઉમેદવારો આઠસો ને પંદર બોલાવવામાં આવેલા છે, એ તોતેર પોઈન્ટ પિસ્તાલીસ એકોતેર એનું કટઓફ રહ્યું છે પ્રથમ રાઉન્ડમાં. જગ્યાઓ જોવા આપણે કહીએ તો એકસો ને આડત્રીસ જેટલી જગ્યાઓ જે છે એસઈબીસી કેટેગરીની સામે જ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચારસો ને ચોર્યાસી જેટલા ઉમેદવારો, એટલે ચારસો ને ચોર્યાસીમાં છેલ્લો કેટેગરી જો નંબર જે છે. કટઓફની વાત કરીએ તો તોતેર પોઈન્ટ છેતાલીસ અગિયાર ઈડબ્લ્યુએસ કેટેગરીનું કટઓફ જે છે અને સામે એકાવન જેટલી જગ્યાઓ જે છે. કુલ ઉમેદવારો જે છે સોળસો છે, જગ્યાઓ પાંચસો ને નવ છે. કટઓફ જે છે તોતેર પોઈન્ટ પિસ્તાલીસ છાસઠ ઓવરઓલ કટઓફ છે. આની અંદર ઘણા બધા ઉમેદવારો જે છે એ બંનેમાં સામાન્ય ભરતીમાં લાગી ગયા હોય એવા ઉમેદવારો ઘણા બધા હશે, એટલે અગાઉનું જે પ્રથમ દિવસ જે રહ્યો એની અંદર ઘણી બધી ગેરહાજરી રહે એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે જગ્યાઓ જે છે એ પ્રથમ રાઉન્ડની અંદર ભરાઈ જ જશે કે કેમ એ હાલ કહેવું મુશ્કેલ છે. બીજો રાઉન્ડ આવી પણ શકે છે. દાખલા તરીકે ભાષામાં અને સામાજિક વિજ્ઞાનમાં એવું બન્યું કે ઘણા બધા ઉમેદવારો જે છે એ કચ્છમાં આવી ગયા હતા ઉમેદવારો, એટલે કે એટલો બધો ફરક નહોતો પડ્યો. એટલે આશા રાખીએ કે આમાં કોઈ ઉમેદવારો જે છે સામાન્યવાળા રિપીટ ન થાય અને લગભગ તો કોઈ થતા નથી, પણ અમુક એવા હોય છે જે થઈ જાય છે રિપીટ, પણ બીજા કોઈનો નંબર આવે તો સારું છે કે જે લોકો રહી ગયેલા છે છેલ્લો ચાન્સ છે એના માટે. છથી સોથી આઠની ભરતી હવે છે નજીકના સમયમાં દેખાઈ નથી રહી, એટલા માટે તો તમામને વિનંતી છે કે રિપીટ ઓછામાં ઓછા થજો. વિડીયોને સારો લાગે તો લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને કોઈપણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.